આપનો ગંભીર આરોપ, ડ્રગ્સના દૂષણને રોકવામાં સરકાર નિષ્ફળ. ડ્રગ્સના દૂષણને રોકવામાં નિષ્ફળ ગયેલા ગૃહમંત્રીને પદભ્રષ્ટ કરવાની આમ આદમી પાર્ટીએ માંગણી કરી. આમ આદમી પાર્ટીએ ડ્રગ્સ મુદ્દે ગૃહમંત્રીને પદભ્રષ્ટ કરવા કલેક્ટરના માધ્યમથી મુખ્યમંત્રીને આવેદનપત્ર આપ્યું. ગૃહમંત્રી ગુજરાતમાં ડ્રગ્સના દૂષણને રોકવામાં સદંતર નિષ્ફળ રહ્યા છે, જેના કારણે યુવાધન બરબાદ થઈ રહ્યું છે. અદાણી મુન્દ્રા પોર્ટ પર વર્ષ 2021માં પકડાયેલ 20,000 કરોડના ડ્રગ્સ મુદ્દે સરકાર પાસે કોઈ જવાબ નથી. છેલ્લા 3 વર્ષમાં ગુજરાતના બંદરો પરથી સૌથી વધારે 7,350 કરોડનું ડ્રગ્સ પકડાયું. ડ્રગ્સના કેસમાં પણ હંમેશા નાની માછલીઓને પકડવામાં આવે છે, પરંતુ કોઈ મોટી માછલીઓને પકડવામાં આવતી નથી. આપ ધારાસભ્ય ઉમેશ મકવાણા અને ધારાસભ્ય ચૈતર વસાવાએ અનેકવાર વિધાનસભામાં ડ્રગ્સનો મુદ્દો ઉઠાવ્યો છે. છેલ્લા કેટલાક વર્ષોથી ડ્રગ્સનો કારોબાર ખૂબ જ વધી ગયો છે અને યુવાધન બરબાદી તરફ ધકેલાઈ રહ્યું છે. ક્યાંક ને ક્યાંક પોલીસ, સરકાર અને ડ્રગ્સ માફિયાની મિલીભગત છે તેવી શંકા ધારાસભ્ય ચૈતર વસાવા વ્યક્ત કરી ચૂક્યા છે. આમ આદમી પાર્ટીએ ગુજરાતના તમામ જિલ્લાઓના કલેક્ટરના માધ્યમથી ડ્રગ્સના દૂષણને રોકવામાં સદંતર નિષ્ફળ રહેલા ગૃહમંત્રીને પદભ્રષ્ટ કરવાની માંગણી સાથે મુખ્યમંત્રીને આવેદનપત્ર મોકલ્યું. ધારાસભ્ય ચૈતર વસાવાએ અવારનવાર આ જીઆઈડીસી મહુમાં ચાલતા ડ્રગ્સના કારોબારને રોકવા માટે અરજી કરી છે. અને અઝહર પઠાણ, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, ભરૂચ.
આજે ભરૂચ જિલ્લા કલેક્ટર સાહેબને આવેદનપત્ર પાઠવવા માટે આવ્યા છે. આજે ગુજરાતની અંદરથી આટલા મોટા પ્રમાણમાં જ્યારે ડ્રગ્સ પકડાતું હોય, 2021માં જ્યારે અદાણી મુદ્રા જે પોર્ટ છે એના ઉપરથી 2000 કરોડનું જ્યારે ડ્રગ્સ પકડાયું, સૌથી મોટું જે ડ્રગ્સનું કૌભાંડ જે પકડાયું, 7,350 કરોડ રૂપિયાનું જે ડ્રગ્સ પકડાયું, આ ડ્રગ્સનો જથ્થો ક્યાં જાય છે અને ક્યારે કોની દેખતા જે નાશ કરવામાં આવે છે એની જાણ ગુજરાતની જનતાને નથી. પરંતુ આવા નિષ્ફળ ગયેલા ગૃહમંત્રીએ રાજીનામું આપી દેવું જોઈએ. એમની જ અધ્યક્ષતાની અંદર આટલા મોટા પ્રમાણમાં જ્યારે જથ્થા પકડાતા હોય ડ્રગ્સના, આજે ગુજરાતની અંદર ભરૂચ જિલ્લાની અંદર આટલી મોટી ઔદ્યોગિક જે જીઆઈડીસી આવેલી છે, આ જીઆઈડીસીમાંથી પણ વારંવાર ડ્રગ્સ પકડાય છે. આજે એટીએસ એનું ડ્રગ્સ પકડે તેમ છતાં પણ ગુજરાતની પોલીસ, ભરૂચની પોલીસ પણ એમાં નિષ્ફળ દેખાતી હોય એ રીતે આજે એ કંપનીઓ પાછી આજે ધમધમી રહી છે. આજે ફરીથી એ કંપનીઓ ચાલુ થઈ ગઈ. જ્યારે ડ્રગ્સના કૌભાંડમાં પકડાય છે તો કેમ એ કંપનીઓ ચાલુ થાય છે સવાલ છે. ત્યારે આ ગૃહમંત્રીએ રાજીનામું આપી દેવું જોઈએ એની માંગ સાથે આજે ભરૂચ જિલ્લા કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર પાઠવવા માટે આવ્યા છે.
આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ.